અમદાવાદના નરોડા વિસ્તારમાં પોલીસ ઉપર હુમલાની ગંભીર ઘટના સામે આવી છે દારૂના કેસમાં આરોપીને પકડવા નરોડા પોલીસ પર આરોપી અને તેના સાગરીતોએ પથ્થરમારો કર્યો હોવાની માહિતી મળી છે ઘટનાના પગલે પોલીસ દ્વારા મુખ્ય આરોપીનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો જેને લઈને વિસ્તારમાં ભારે ચર્ચા જોવા મળી રહી છે પથ્થરમારાની ઘટનામાં સંડોવાયેલા આરોપીઓના બે ભાઈઓની પોલીસે ધરપકડ કરી છે આ તરફ સ્થાનિકો દ્વારા પોલીસ પર પણ આક્ષેપ કરવામાં આવ્યો છે આ સ્થાનિકોનું કહેવું છે કે કાર્યવાહી દરમિયાન પોલીસે કેટલાક

તેની માહિતી અમારા ડિસ્ટાફ પીએસઆઈ વીઆર ચૌધરી અને સર્વેલન્સ સ્ટાફને મળી હતી એના આધારે એ લોકો તેને પકડવા માટે ગયા હતા ત્યારે એ ના પકડાય એના માટે એનો ભય જીગર રૂફે જીગો અને પ્રદીપ ઉપે પદ્યો બંને પોલીસની ફરજમાં રૂકાવટ કરી હતી તેઓએ પથ્થરમારો ચાલુ કર્યો હતો એ પથ્થરમારામાં ત્યાંના સ્થાનિક વાહનો છે એને નુકસાન થયું હતું એના કાચ તૂટી ગયા હતા અને એ સમય દરમિયાન અનિરૂપે કાલી ભાગી ગયો હતો અને એની સાથે કિસમ હતો એ પણ ભાગી ગયો હતો પણ એ સમગ્ર દરમિયાન અમારી પોલીસે આ જીગર ઉર્ફે જીગો કે જેના વિરુદ્ધ ચાલીસ જ ગુના છે અગાઉ પણ એ ડીજી સાહેબ દ્વારા જે અસામાજિક તત્વોનું લિસ્ટ આપેલું એ લિસ્ટમાં સામેલ હતો અને એ સમય દરમિયાન એના વિરુદ્ધ અને આ ત્રણે ત્રણ ભાઈઓ વિરુદ્ધ સંગઠિત ટોળકી કલ બીએનએસની કલમ એકસો અગિયાર એકસો બાર મુજબ અમે કાર્યવાહી કરી હતી અને તેમના ઘરને પણ અમે ડિમોલાઇઝ એએમસી એમસી સાથે મળીને ડિમોલાઇઝ પણ કર્યું હતું આ જીગર ઉફે જીગોનો ગુના ઇતિહાસ ખૂબ જ ખરાબ છે એને અગાઉ પણ પોલીસ પર એસોલ્ટ કરેલા છે એને આંબરિયાળા પોલીસ સ્ટેશનના ગુનામાં ચાર વર્ષની સજા પડી છે પરંતુ એ અપીલ દ્વારા હમણાં અપીલ જામીન પર બહાર આવેલો છે તે છતાંય પણ એરો આ પ્રકારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલું છે એવી માહિતી પણ અમારી સાથે છે પણ કાલે એરોએ પોલીસ પર એને ફરજ પર રૂકાવટ કરી અને પોલીસની ઉપર પથ્થર મારવાનો પથ્થર મારવાનો પ્રયત્ન કર્યો પોલીસને કોઈ ઈજા નથી થઈ પણ ત્યાં સ્થાનિક જે વાહનો હતા એને નુકસાન પહોંચેલું છે સર અનિલ જે કાલી છે તેના વિરુદ્ધ કેટલા ગુના દાખલ થયેલા છે અનિલ ઉઠે કાલીના વિરુદ્ધમાં પણ વીસથી થી પચીસ ગુના દાખલ થયેલા છે એને પકડવા માટેના ચક્રો પહેલાં પણ ગતિમાન હતા અને અત્યારે હાલ પણ અમે એને સીડીઆર એનાલિસિસ અને ટેકનિકલ સોસ્તી પકડવા માટેના પ્રયત્નો ચાલુ છે આ બંને આરોપીની ધરપકડ કરવામાં આવી છે એમાં એ લોકોએ અમને એવું જણાવેલ છે કે ભાઈ અમે અમુક જગ્યાએ દારૂ ડમ કર્યો છે પણ અમે એ રાતે પણ અમારા માણસો દ્વારા કોમ્બિંગ કરી દરેક જગ્યાએ જોઈ છે પણ કોઈ પણ વસ્તુ નથી પડી પણ આની પાછળ હજુ કોણ છે અને કોણ મુખ્ય સૂત્રધાર છે એની પણ તપાસ ચાલુ છે ચિરાગ સોની દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ